નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વરસાદની પેટર્નને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, દર વર્ષે જે છે તે ચોમાસું એક પેટર્ન પ્રમાણે આગળ વધે છે, તો આ વર્ષની પણ વરસાદની પેટર્ન શું છે તે આવો જાણી લઈએ. ખાસ કરીને મિત્રો, વરસાદની પેટર્ન વિશે વાત કરતા ચિરાગ શાહ, કે જેઓ મિત્રો એક હવામાન નિષ્ણાંત છે, તેમણે એવું જણાવ્યું કે છેલ્લા સાત વર્ષથી વાવાઝોડાની પેટર્ન બની હતી, જે મિત્રો અલનીનોની અસર રહેતી હતી અને મિત્રો વાવાઝોડાને લીધે દર વર્ષે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહેતો હતો. તેનાથી આપણા ગુજરાતમાં વરસાદની ઘટ પૂરી થઈ જઈ હતી. પરંતુ વર્ષોથી બંગાળની ખાડીનું પ્રેશર પણ બનતું આવ્યું છે અને બંગાળની ખાડીમાં જે પ્રેશર બને છે તેનાથી ગુજરાતમાં ચોમાસું સારું જાય છે. મધ્યપ્રદેશ પાસે પણ મિત્રો એક સિસ્ટમ બની હતી આ વર્ષે, જેને લઈને મિત્રો આ વર્ષે બે ત્રણ વરસાદના સારા એવા રાઉન્ડ પણ જોવા મળ્યા. પરંતુ આપને જણાવી દઈએ કે દર વર્ષે ચોમાસાની શરૂઆત થતાની પહેલા જ એક વાવાઝોડું બને છે અરબ સાગરમાં અથવા તો બંગાળની ખાડીમાં લો પ્રેશર બને છે, જેને લઈને મુશળધાર વરસાદ ગુજરાતમાં ફૂંકાય છે અને ગુજરાતીઓને વરસાદની તંગી પૂરી થાય છે. અને મિત્રો, તેમણે એવું પણ જણાવ્યું કે કેટલાક વિસ્તાર મિત્રો આ વખતે બાકાત રહી ગયા છે, કારણ કે ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ યોગ્ય પડ્યો નથી. વૈજ્ઞાનિકોની દ્રષ્ટિએ એવું માનવામાં આવે છે કે ક્લાઇમેટ પેટર્ન બદલાતી હોય તેવું અત્યારે લાગી રહ્યું છે અને ચોમાસામાં ક્યારેય અરબી સમુદ્રમાં આટલી બધી સિસ્ટમ એકસાથે સક્રિય નથી થતી. આ વર્ષે મિત્રો અરબી સમુદ્રમાં ઘણી બધી સિસ્ટમો એક્ટિવેટ થઈ એકસાથે, પરંતુ એક પણ વાવાઝોડું બન્યું નથી. અને ગયા વર્ષે છેલ્લા સાત વર્ષથી મિત્રો એક પેટર્ન બની છે કે અરબી સમુદ્રમાં એક વાવાઝોડું બને છે, જે મિત્રો વરસાદ લઈને આવે છે. સાથે જ મિત્રો હાલમાં એવી મૂંઝવણ થઈ છે, હાલમાં અત્યારે એવી મૂંઝવણ છે કે જો દર વર્ષે આવી સિસ્ટમ સક્રિય થશે તો આપણે ચોક્કસપણે કહીશું કે ક્લાઇમેટ પેટર્ન ગ્લોબલ વોર્મિંગને કારણે વિખેડાઈ જશે, જેથી કરીને લોકોને વરસાદની ઘટ પડતી જોવા મળી શકે. આ મિત્રો જે છે તે વૃક્ષો જે છે તે ઓછા રહી થઈ રહ્યા છે, તેના કારણે પણ મિત્રો ગ્લોબલ વોર્મિંગની અસર વધે છે, જેને લઈને વરસાદ દર વર્ષે દાડે દાડે મિત્રો દર વર્ષે વર્ષે ઓછો પડતો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો હવે મળશે પેટ્રોલ અને ડીઝલમાં થોડી ઘણી રાહત. મિત્રો પેટ્રોલ ડીઝલના ભાવને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. અત્યારે હાલ રોજબરોજની ચીજ વસ્તુઓના ભાવ અત્યારે સતત વધી રહ્યા છે. ગઈકાલે જ તેલના ભાવમાં પણ વધારો થયો છે, શાકભાજીના ભાવ પણ આસમાને ચાલી રહ્યા છે. ત્યારે સામાન્ય લોકોની મુશ્કેલીમાં ઘટાડો થવાના કોઈ સંકેત દેખાતા નથી. બીજી તરફ મિત્રો છેલ્લા એક મહિનામાં બે વખત પેટ્રોલ અને ડીઝલના ભાવ વધવાના કારણે જનતાને મોંઘવારીના બેવડા ફટકાનો સામનો કરવો પડ્યો છે. આવી પરિસ્થિતિમાં મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે કે એક ઓગસ્ટથી દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ભારે ઘટાડો થઈ શકે છે. એવું પણ મિત્રો માનવામાં આવી રહ્યું છે કે આ પેટ્રોલના ભાવ જે ઘટી રહ્યા છે તેનાથી લોકોની ખિસ્સા ઉપર રાહત પડી શકે. જો કે મિત્રો આ અંગે કોઈ હજુ સત્તાવાર રીતે જાહેરાત ઓફિશિયલી કરવામાં નથી આવી, પરંતુ કેટલાક એવા સોર્સિસ ઉપરથી એવું જાણવા મળ્યું છે કે બની શકે કે એક ઓગસ્ટથી પેટ્રોલમાં ત્રણ રૂપિયા અને ડીઝલમાં આઠ રૂપિયા જેટલો ભાવ ઘટાડો જોવા મળી શકે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓએ કરી આઠ હજાર પાંચસો રૂપિયાની માંગ. મિત્રો, લોકસભા ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધી જ્યારે પણ પ્રચાર કરવા આવતા હતા ત્યારે તેમણે એવી એક ગેરંટી આપી હતી કે મહિલાઓને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા આપવામાં આવશે અને મિત્રો ગેરંટી કાર્ડ પણ તેમણે આપ્યા હતા, જેને કારણે મિત્રો હવે કોંગ્રેસની મુશ્કેલી વધી છે, કારણ કે ઉત્તર પ્રદેશમાં ઘણી બધી સીટો કોંગ્રેસની આવી છે અને જ્યાં જ્યાં કોંગ્રેસની સીટો આવી છે ત્યાં મહિલાઓ જે છે તે કોંગ્રેસના કાર્યાલય પર પહોંચી ગઈ છે અને આઠ હજાર પાંચસો રૂપિયાની માંગ કરી છે. કારણ કે રાહુલ ગાંધીએ ઘરે આવીને મિત્રો ગેરંટી કાર્ડ પણ આપ્યા હતા લોકોને કે જો તેની સીટ બને છે, જ્યાં જ્યાં તેમની સરકાર બનશે ત્યાં ત્યાં મિત્રો તે દરેક ગરીબ મહિલાઓને આઠ હજાર પાંચસો રૂપિયા આપશે. તો મિત્રો હવે કોંગ્રેસને આઠ હજાર પાંચસો રૂપિયાની જે ગેરંટી આપી છે તે મહિલાઓને આપ્યા નથી, જેથી કરીને મહિલાઓ મિત્રો અત્યારે આઠ હજાર પાંચસોની માંગ કરી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે ગેસ સિલિન્ડર મળશે ચારસો પચાસ રૂપિયામાં. મિત્રો, રાજસ્થાનની અંદર ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા દરેક પરિવારોને ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. ત્યાંના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ મિત્રો વિધાનસભામાં જાહેરાત કરી દીધી છે અને અગાઉ ઉજ્જવલા યોજના અને બીપીએલ પરિવારોને માત્ર ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે રેશન ઘઉં લેતા પરિવારોને પણ લાભ મળશે. એટલે કે મિત્રો રેશનકાર્ડ ધરાવતા રાજસ્થાનના લોકોને ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. તો મિત્રો રાજસ્થાનની અંદર પણ ભાજપની સરકાર છે અને ગુજરાતમાં પણ અત્યારે હાલ ભાજપની સરકાર છે, તો રાશન કાર્ડ ધારકો, રાજસ્થાનના રાશન કાર્ડ ધારકોને ચારસો પચાસમાં ગેસ મળી રહ્યો છે, તો ગુજરાતના લોકોને પણ આપવો જોઈએ કે નહીં? તમારું શું માનવું છે કોમેન્ટમાં જણાવી આપજો. ત્યારબાદ જોઈએ તો મિત્રો સાંસદની અંદર રાહુલ ગાંધીએ બજેટને લઈને આપ્યું મોટું નિવેદન. મિત્રો અત્યારે દેશમાં ભયનું વાતાવરણ કેમ છે? યુવાનો, ખેડૂતો, મંત્રીઓ અને નેતાઓ અત્યારે હાલ ડરેલા છે. ચક્રવ્યૂહમાં ફસાવીને અભિમન્યુની હત્યા થઈ હતી તેવું પણ મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું અને અત્યારે ચક્રવ્યૂહ કમળના રૂપમાં હોય છે. એકવીસમી સદીની અંદર મિત્રો એવું ચક્રવ્યૂહ તૈયાર કરવામાં આવ્યું છે તે પણ કમળ જ છે એવું મિત્રો ભાજપ પર પ્રહાર કરતા રાહુલ ગાંધીએ જણાવ્યું. સાથે જ તેમણે જણાવ્યું કે આજે યુવાનો, ખેડૂતો અને મહિલાઓને ચક્રવ્યૂહમાં ફસાવીને રાખ્યા છે. આજના ચક્રવ્યૂહના કેન્દ્રમાં પણ છ લોકો છે. ચક્રવ્યૂહના કેન્દ્રમાં મોદી, અમિત શાહ, ભાગવત, ડોભાલ, અદાણી અને અંબાણી સામેલ થયેલા છે તેવું મિત્રો રાહુલ ગાંધીએ ખુલ્લેઆમ ભાજપ ઉપર પ્રહારો જે છે સાંસદની અંદર કર્યા છે. તો મિત્રો રાહુલ ગાંધીનો મુદ્દો એવો છે અહીં કહેવાનો કે અત્યારે જે એકવીસમી સદી છે તે એક ચક્રવ્યૂહમાં ફસાઈ ગયા છે લોકો, તેમાં ખાસ યુવાનો, ખેડૂતો અને મંત્રીઓ અને બાકીના જે સામાન્ય માણસો છે તે મિત્રો ડરેલા છે અને એમને કોઈ પણ પ્રકારનો ફાયદો નથી મળી રહ્યો. રાહુલ ગાંધીની આ વાતથી મિત્રો તમે સહેમત છો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર જાણીએ તો સામાન્ય માણસને મળશે દસ હજાર રૂપિયાની સહાય. મિત્રો ગુજરાતના દરેક મજૂરો અને મધ્યમ વર્ગના લોકો માટે સરકાર લાવી રહી છે નવી યોજના. આ યોજના મિત્રો આમ જોઈએ તો ઘણી છે, ઘણા સમયથી શરૂ છે, પરંતુ ઘણા બધા લોકોને આ યોજનાનો ખ્યાલ નથી હોતો, જેથી કરીને આ યોજના વિશે અમે અત્યારે માહિતી આપી રહ્યા છે. આ યોજના જે છે તે મિત્રો જનધન ખાતા ધારકો માટે છે. જો તમારી પાસે જનધન ખાતું હોય તો આ યોજના અંતર્ગત મિત્રો તમે દસ હજાર રૂપિયા મેળવી શકો છો. પહેલા સરકાર જે છે તે મિત્રો પહેલાના સમયમાં આ યોજનાની અંદર માત્ર પાંચ હજાર રૂપિયા આપતી હતી, પરંતુ હવે જો તમારી પાસે જનધન ખાતું છે તો સરકાર દરેક જનધન ખાતા ધારકોને દસ હજાર રૂપિયાનો ઓવરડ્રાફ્ટ તરીકે સહાય આપશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આટલા ખેડૂતોના ખાતામાં આવનારો બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો નહીં આવે. મિત્રો, Pm kisan Samman Nidhi, Kisan credit card સહિતની વિવિધ સહકારી યોજનાઓ લાભો વાસ્તવિક ખેડૂતોને પારદર્શક રીતે પહોંચાડવા માટે ખેડૂતોની ખેત રજીસ્ટ્રી કરવા કરવી અત્યારે જરૂરિયાત છે. મિત્રો, આ સમાચાર ખૂબ જ અગત્યના છે. જો તમે સરકારની કોઈ પણ યોજનાનો લાભ લેતા હોય તો આ સમાચાર ધ્યાનથી સાંભળજો. અત્યારે મિત્રો ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરવામાં આવી રહી છે. એગ્રીસ્ટેક યોજના હેઠળ ખેડૂતોની ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરવાની પ્રક્રિયા સોમવારથી શરૂ થશે. ડિસેમ્બરથી મિત્રો Pm kisan સન્માન નિધિની રકમ માત્ર એવા ખેડૂતોના ખાતામાં જ આપવામાં આવશે જેમની ખેડૂત રજિસ્ટ્રી કરેલી હશે. ખેડૂત રજિસ્ટ્રીમાં મિત્રો ખેડૂત અને તેના પિતાનું નામ, તેમની માલિકીના તમામ ગાટા નંબર અને સહ એકાઉન્ટ ધારકના કિસ્સામાં ખેડૂતનો હિસ્સો, મોબાઈલ નંબર, આધાર નંબર અને ઈ કેવાયસી સહિતની તમામ વિગતો હશે. તો જો મિત્રો તમારે બે હજાર રૂપિયાના હપ્તા મેળવતા રહેવા હોય અથવા તો સરકારી યોજનાનો લાભ લેતો હોય લેવતો રહેવો હોય તો મિત્રો તમારે આ કરવું પડશે, કારણ કે ડિસેમ્બર મહિના આવનારા ડિસેમ્બર મહિના બાદ જે પણ લોકોએ ખેડૂત રજિસ્ટ્રી તૈયાર નહીં કરી હોય તેમને મિત્રો બની શકે કે હપ્તો આપવામાં ના આવે. તો મિત્રો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો એક ઓગસ્ટથી થતા મોટા ફેરફારો જાણી લઈએ. મિત્રો, દર મહિનાની પહેલી તારીખે કેટલાક નવા ફેરફારો થાય છે, તો આ આવનારા મહિનાની અંદર ઓગસ્ટ મહિનાની અંદર શું શું ફેરફારો થવા જઈ રહ્યા છે આવો જાણી લઈએ. મિત્રો, દર મહિને કેટલાક નિયમો બદલાય છે. આ મહિને પણ મોટા મોટા નિયમોમાં ફેરફાર થવાનો છે, જેમાંથી કેટલાક એવા છે કે જે સામાન્ય લોકોના ખિસ્સા ઉપર નોંધપાત્ર અસર કરે છે. આવી પરિસ્થિતિમાં મિત્રો ઘણા લોકોને ખર્ચ વધી શકે છે, કારણ કે ઘણા બધા નિયમોમાં ફેરફાર થવાનો છે. બજેટની અંદર જે નવા ટેક્સ લાગુ કરવામાં આવ્યા છે તે પણ હવે જે છે તે મિત્રો જારી કરવામાં આવશે અને ગેસ સિલિન્ડરની કિંમતમાં પણ દર મહિને પ્રથમ તારીખે પહેલી તારીખે નવા ભાવ જાહેર થતા હોય છે. તો હવે જોવાનું રહ્યું કે આ પહેલી તારીખે ગેસ સિલિન્ડરના શું ભાવો જાહેર થાય છે. તે સિવાય મિત્રો ક્રેડિટ કાર્ડના નિયમો, વીજળીની ચૂકવણી વગેરે જેવા નિયમોમાં પણ ફેરફાર થવા જઈ રહ્યા છે. આગામી દિવસોમાં એટલે કે એક ઓગસ્ટથી કેટલાક નિયમો ફેરફાર થશે, જેમાં મિત્રો તમને જણાવીએ તો ગેસ સિલિન્ડર સિવાય મિત્રો તમને જણાવીએ તો ઘણા બધા ક્રેડિટ કાર્ડ અને બેંકને લગતા નિયમો પણ બદલાવાના છે. તે સિવાય મિત્રો જોઈએ તો કેટલાક રાશન કાર્ડને લઈને પણ નવા સમાચાર આવી રહ્યા છે, કારણ કે આવનારા મહિનાની અંદર ઘણા બધા તહેવારો આવવાના છે. તો આ તહેવારો નિમિત્તે રેશનકાર્ડ ધારકોને રાશન કાર્ડની અંદર સરકાર તરફથી નવી નવી ભેટો આપવામાં આવી શકે. સાથે જ ઓગસ્ટ મહિનાની અંદર ચોમાસાને લઈને પણ કેટલીક અપડેટ સામે આવી છે કે ઓગસ્ટ મહિનાની અંદર સારો એવો વરસાદ પણ જોવા મળી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણીએ તો સાત દિવસ હજુ વરસાદનું એલર્ટ બહાર પાડવામાં આવ્યું. હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો રાજ્યમાં હજુ આગામી સાત દિવસ મેઘરાજાની ધબધબાટી બોલાવે તેવી શક્યતા. ગુજરાતમાં મિત્રો એક સાથે ત્રણ નવી વરસાદી સિસ્ટમ એક્ટિવેટ બની છે. બંગાળની ખાડીમાં એક લો પ્રેશર બન્યું છે, બીજી તરફ અરબ સાગરમાં પણ એક લો પ્રેશર બન્યું છે. તો આ બંને તરફથી મિત્રો એક સિસ્ટમ સર્ક્યુલેશન બની છે, જેને લઈને ઉત્તર અને મધ્ય ગુજરાતના વિસ્તારો સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સાથે જ સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓની અંદર અતિભારે વરસાદનું એલર્ટ છે. સાથે જ મિત્રો સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં રે ઓરેન્જ અને રેડ એલર્ટ બહાર પાડવામાં આવ્યું છે. માછીમારોને દરિયામાં ન જવાની પણ સૂચના આપવામાં આવી છે, કારણ કે અરબ સાગર અને બંગાળની ખાડી આ બંને દરિયો જે છે તે મિત્રો અત્યારે લો પ્રેશર ઉપર બન્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મેટ્રો બન્યા પહેલા જ પુલ તૂટ્યો. મિત્રો સુરતની અંદર છેલ્લા બે વર્ષથી મેટ્રોની કામગીરી ચાલી રહી છે. તે જ રીતના અમદાવાદ અને વડોદરા જેવા મોટા શહેરોની અંદર પણ મેટ્રોની કામ ચાલી રહ્યું છે. તો હવે ઘણા લોકોના મનમાં એવો પ્રશ્ન હશે કે આ મેટ્રોનું કામ ક્યાં સુધી ચાલવાનું છે? તો મિત્રો સરકારે જાહેરાત કરી હતી કે સુરતમાં મેટ્રોનું કામ બે હજાર સત્યાવીસ સુધી ચાલવાનું છે, પરંતુ હજુ કામ પૂરું નથી થયું ત્યાં જ મિત્રો મેટ્રોનો પુલ તૂટી ગયો. સુરતના સારોલીથી કડોદરા જતા રસ્તા પર મિત્રો મેટ્રો બ્રિજના સ્થાપનાના બે ભાગ થઈ ગયા છે. સ્લેબ જે છે તે મિત્રો વચ્ચેથી તૂટી ગયો છે. હાલ મિત્રો મેટ્રો ટ્રેન માટેની કામગીરી ચાલી રહી છે. આ દરમિયાન મોટી ઘટના થવાની શક્યતા સેવાઈ રહી છે, કારણ કે જેવી રીતના મિત્રો ઝૂલતો પુલની અંદર દુર્ઘટના બની હતી, ત્યારબાદ રાજકોટમાં મિત્રો ગેમ ઝોનમાં જે ઘટના બની હતી અહીંયા પણ એવી ઘટના બની શકવાની હતી, કારણ કે જો મિત્રો તે પુલ વધારે તૂટ્યો હોત અને નીચે પડ્યો હોત તો કેટલા લોકોની જાનહાનિ થાત તેની કોઈ ગેરંટી નથી. કારણ કે મિત્રો બે થી ત્રણ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ પણ ત્યાં સર્જાયો હતો અને મેટ્રોનો જે જે સ્લેબ મિત્રો પૂરવામાં આવ્યો હતો તે હજુ એક વર્ષ પણ નથી થયા ત્યાં મિત્રો તૂટી ગયો છે, જેને લઈને આખું તંત્ર અત્યારે હાલ દોડતું થયું છે. સાથે જ આપણે જણાવી દઈએ કે મિત્રો મેટ્રોની કામગીરી ડિસેમ્બર બે હજાર એકવીસ એટલે કે લગભગ અંદાજિત અઢી વર્ષ પહેલા શરૂ થઈ છે અને હજુ બે હજાર સત્યાવીસમાં તેનું કામ પૂરું થવાનું છે, એટલે કે ટોટલ છ વર્ષનો આ મેટ્રોનો પ્લાન સરકારે બનાવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો રેશનકાર્ડ ધારકો માટે આવી ખુશખબર. મિત્રો અત્યારે વાત કરીએ તો પુરવઠા નિગમ દ્વારા તહેવારોની અંદર ખાસ ગરીબોનું ધ્યાન રાખવા માટે સરકારે રેશનકાર્ડ ધારકોને ભેટ આપી છે. આવનારો મહિનો એટલે કે મિત્રો ઓગસ્ટ મહિનો છે અને આ મહિનો ગુજરાતી કેલેન્ડર પ્રમાણે શ્રાવણ મહિનો ગણવામાં આવે છે અને આ મહિનાની અંદર મિત્રો ઘણા બધા તહેવારો આવતા હોવાથી આ ઓગસ્ટ મહિનાની અંદર પરમિટની અંદર રેશન કાર્ડની અંદર મિત્રો ઘઉં, ચોખા, બાજરીનો સો ટકા જથ્થો ફાળવવામાં આવશે અને આ ઉપરાંત છેલ્લા છ મહિનાથી તુવેર દાળનો જથ્થો મિત્રો આપવામાં નથી આવતો રેશનકાર્ડ ધારકોને, પણ ઓગસ્ટ મહિનાની અંદર તે પણ મિત્રો આપવામાં આવશે. સો ટકા તુવેર દાળ તેમજ સો ટકા ચણાનો જથ્થો પણ આપવામાં આવશે અને સાથે જ બીપીએલ અને અંત્યોદય કાર્ડ હેઠળ આવતા મહિને ઓગસ્ટ મહિનાની અંદર ઘણા બધા તહેવારો આવતા હોવાથી રેશનકાર્ડ ધારકોને એક કિલો મફત ખાંડ અને સાથે એક લીટર સિંગ તેલ જે છે તે પણ મિત્રો ફાળવવામાં આવશે એક્સ્ટ્રા, જેથી કરીને મિત્રો દરેક મધ્યમ વર્ગના અને ગરીબ લોકો જે છે તે તહેવારોનો લુત્ફ ઉઠાવી શકે. ત્યારબાદ જોઈએ તો સિત્તેર લાખ જેટલા ખેડૂતોની લોન હવે થશે માફ. ખેડૂતો ધ્યાનથી સાંભળે, કારણ કે તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીના જણાવ્યા અનુસાર અગિયાર લાખ ખેડૂતોને લાભ આપવામાં આવી રહ્યો છે અને બેંકને છ હજારથી વધારે કરોડ રૂપિયા ફાળવી પણ નાખવામાં આવ્યા છે.
કૃષિ લોન માફી યોજના અંતર્ગત મિત્રો ત્રણ તબક્કા પૂર્ણ કરવામાં આવશે અને તેમણે મિત્રો કહ્યું છે કે બીજા તબક્કામાં એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા ખેડૂતોને પાક લોન જુલાઈના અંત સુધીમાં આપી દેવામાં આવશે, જ્યારે ત્રીજા તબક્કામાં બે લાખ રૂપિયા સુધીની લોન માફ ઓગસ્ટ મહિનામાં કરવામાં આવશે. એટલે કે મિત્રો તેલંગાણાની સરકારે ફેસલો લઈ લીધો, સાથે જ પૈસા પણ ફાળવી દીધા. બે લાખ રૂપિયા જેટલી ખેડૂતોની લોન ઓગસ્ટ મહિના સુધીમાં માફ કરી દેવામાં આવશે. એટલે કે આવનારો ઓગસ્ટ મહિનો આવશે ત્યારે તેલંગાણાના ખેડૂતો લોનમાંથી બહાર નીકળી જશે અને એકત્રીસ હજાર કરોડ રૂપિયાની લોન માફી સરકાર જે છે તે ખેડૂતોની કરી બતાવશે. તેલંગાણાના ખેડૂતો અને સાથે ઝારખંડના ખેડૂતોને પણ મિત્રો લોન માફીને લઈને ફેસલો આવ્યો હતો, તો ત્યાંના ખેડૂતો મિત્રો આવતા મહિને એટલે કે ઓગસ્ટ મહિનાની અંદર જ લોનમાંથી બહાર નીકળી જશે અને પોતાની જિંદગીની એક નવી શરૂઆત કરી શકશે. શું મિત્રો ગુજરાતના ખેડૂતોને પણ લોનને રાહત લોન માફી કરીને રાહત આપવી જોઈએ કે નહીં? કોમેન્ટ સેક્શનની અંદર તમારો મત જરૂર લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો તહેવારો નજીક આવતા મોંઘવારી વધી. મિત્રો આવનારા મહિનાની અંદર ઘણા બધા રક્ષાબંધન અને જન્માષ્ટમી જેવા તહેવારો આવી રહ્યા છે, તેને લઈને મોંઘવારીમાં વધારો કરવામાં આવ્યો છે. સિંગ તેલના ભાવમાં મિત્રો ફરી એકવાર સો રૂપિયા આસપાસનો વધારો થયો છે. તમે તેલનો ડબ્બો જે પંદર કિલોનો લ્યો છો તેમાં ડબ્બે એંસી રૂપિયાનો વધારો સિંગ તેલમાં થયો છે. આ સાથે જ મગફળીની આવકો પણ ઓછી થઈ છે, જેના કારણે અત્યારે કાચો માલ ન મળવાથી તેલના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સિંગ તેલના પંદર કિલોના ડબ્બાના ભાવ પહેલા અઠ્યાવીસો રૂપિયા હતા અને હવે મિત્રો તેમાં જે છે તે એંસી રૂપિયાનો વધારો થયો છે અને હવે નવા ભાવ અઠ્યાવીસો ને એંસી રૂપિયા થયા છે. તે સિવાય મિત્રો કેટલાક અન્ય જે તેલો હોય છે તેમાં પણ મિત્રો કપાસિયા તેલ વગેરે જેવામાં પણ મિત્રો વધારો કરવામાં આવ્યો છે, જેથી કરીને મિત્રો આગળના સમયની અંદર જે છે તે મોંઘવારી બની શકે, વધે. અને કારણ કે અત્યારે જે કાચો માલ તેલ બનાવવા માટે આવે છે મગફળી, તે મિત્રો અત્યારે તેની આવક ઓછી થઈ છે, જેથી ભાવ વધારો તેલના ભાવમાં જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો રેશનકાર્ડ ધારકો મોટી ચેતવણી જાહેર કરવામાં આવી છે. જો મિત્રો તમારી પાસે રેશનકાર્ડ હોય તો આ સમાચાર કામના છે, પછી ભલે તમે તેમાંથી અનાજ લેતા હોય કે ના લેતા હોય. ડિજિટલ ઇન્ડિયા પહેલ હેઠળ મિત્રો અત્યારે રાશન કાર્ડની ઈ કેવાયસી પ્રક્રિયા હવે જરૂરી અને ફરજિયાત બની ગઈ છે. જે પણ લોકો પાસે રેશનકાર્ડ છે તો તેઓએ ઈ કેવાયસીની મદદથી યોગ્ય લાભાર્થીઓની ઓળખ કરી શકે સરકાર, તે માટે ઈ કેવાયસી કરાવવું અત્યારે ફરજિયાત બન્યું છે. તો જો મિત્રો તમે રેશનકાર્ડ ધરાવો છો અને તમે અનાજ લેતા હોય તો મિત્રો તમારું કાર્ડ શરૂ રહેશે, પરંતુ જો તમે એક વર્ષથી અનાજ ના લીધું હોય તો તમારું રેશનકાર્ડ જે છે તે મિત્રો બંધ થઈ ગયેલું હશે અને ફરીથી જો તમારે તે રેશનકાર્ડ શરૂ કરવું હશે તો તમારે ઈ કેવાયસી કરાવવું પડશે અને સરકારે ઈ કેવાયસી ફરજિયાત કર્યું છે, જેથી મિત્રો જે ખોટી રીતે રાશન લેશે તે પકડી શકાય અને તેવા લોકોને રેશન કાર્ડમાંથી બાકાત કરી શકાય. આનાથી મિત્રો જે છે તે નકલી લોકો પકડાઈ જશે. અને આપને જણાવી દઈએ કે આ પ્રક્રિયા ઘરે બેઠા પણ તમે કરી શકો છો. Online my ration application install કરીને તમારે ઘરે બેઠા પણ તમે મોબાઈલથી ઈ કેવાયસી કરાવી શકો છો.
ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કૃષિમંત્રીએ આપ્યા મોટા રાહતના સમાચાર, દરેક ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયા. મિત્રો કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે ખેડૂતો માટે ખૂબ જ કામની વાત કરી છે. તેમણે જણાવ્યું છે કે શાકભાજીની ખેતી કરતા પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવતા ખેડૂતો તમને મળશે મોટી સહાય. જો મિત્રો તમે શાકભાજીની પ્રાકૃતિક ખેતી કરો છો તો તમને વીસ હજાર રૂપિયા પ્રતિ હેકર સહાય સરકાર આપશે. શાકભાજીની મિત્રો પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે સરકાર આ યોજના લઈને આવી છે. આ યોજનાના અમલીકરણ માટે મિત્રો રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રની અંદર એક હજાર લાખની પણ મિત્રો રકમ ફાળવવામાં આવી છે. તો આ દરેક પૈસા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને આપવામાં આવશે અને હેકર દીઠ વીસ હજાર રૂપિયા સુધીની સહાય જે છે તે આ મોટી સહાય દરેક શાકભાજી પકવતા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને આપવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દીકરીઓને મળશે એક લાખ રૂપિયાની સહાય. મિત્રો ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીઓને આપવામાં આવશે એક લાખની સહાય. જો મિત્રો તમારી ઘરે પણ દીકરી હોય તો આ યોજનાનો લાભ તમે પણ લઈ શકો છો, જેમાં ત્રણ હપ્તા રૂપે એક લાખની સહાય આપવામાં આવે છે. પહેલો હપ્તો જ્યારે મિત્રો ધોરણ એકમાં દીકરી પ્રવેશે છે ત્યારે ચાર હજાર રૂપિયાનો આપવામાં આવે છે અને બીજો હપ્તો જ્યારે દીકરી ધોરણ નવમાં પ્રવેશે છે ત્યારે છ હજાર રૂપિયાનો આપવામાં આવે છે. આમ મિત્રો દસ હજાર રૂપિયા દીકરીના શિક્ષણ માટે અને જ્યારે દીકરી અઢાર વર્ષની થાય છે ત્યારે તેના આગળના ભણતર માટે અથવા તો લગ્ન માટે એક લાખની સહાય જે છે તે વહાલી દીકરી યોજના અંતર્ગત આપવામાં આવે છે, જેની મિત્રો તમે પણ લાભ લઈ શકો છો. જો મિત્રો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો આ યોજનાની અંદર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જો તમારી અરજી પાસ થાય છે તો મિત્રો તમને આ યોજનાનો લાભ મળી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પાલભાઈ આંબલિયાએ આપ્યું નિવેદન પત્ર. મિત્રો ભારે વરસાદથી લઈને ખેડૂતોને થયેલા નુકસાનીની સહાય માગી છે ખેડૂતો. એટલે કે મિત્રો ખેડૂતોનું અહીંયા એવું કહેવું છે કે છેલ્લા અઠવાડિયાની અંદર જે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો તેનાથી ખેડૂતોને જે છે તે મિત્રો ઘણું બધું નુકસાન ચોમાસું પાકની અંદર ગયું છે. તો મિત્રો ખેડૂતોને આગેવાન જે છે તે પાલભાઈ આંબલિયા છે, તેમણે મિત્રો જે છે તે કોંગ્રેસના ચેરમેન આંબલિયાએ આગેવાની હેઠળ ખેડૂતોને લઈને કલેક્ટર કચેરીએ પોતાનું આવેદનપત્ર રજૂ કર્યું છે અને સરકાર પાસે એવી માગણી કરી છે કે જે પણ ખેડૂતોને નુકસાન થયું છે આ માવઠાને લઈને અથવા તો કુદરતી આપત્તિઓને કારણે તેવા ખેડૂતોને વહેલી તકે સારવાર અને સહાય જે છે તે મિત્રો પૂરી પાડવામાં આવે. તો મિત્રો પાલભાઈ આંબલિયાની વાતથી તમે સહેમત છો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો.